પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના મનોદિવ્યાંગ બાળકો માટે ખાસ પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રત્યેક મનુષ્યમાં ભગવાન જોવાની ભાવના સાથે જીવતા મા અંબાના ઉપાસક એવા અતુલભાઈ પુરોહિત અને મનોદિવ્યાંગ બાળકોની સેવાને પ્રભુની સેવા સમજતા રાજેશભાઈ પટેલના સહિયારા પ્રયાસથી પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાની સુવાસ જનમાનસ સુધી પ્રસરી છે, જેથી પહેલીવાર બાર જેટલા મનોદિવ્યાંગ બાળકો માટે ખાસ પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ખાસ ઉપસ્થિતિમાં રહેલા અતુલભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે શિખર, ધજા કે દેવ વગરના મંદિરમાં એવા આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના બાળકોની સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાના માર્ગદર્શનમાં વિકાસ પામી રહેલા એકસો બાવીસ મનોદિવ્યાંગ બાળકોમાં બીજા સત્તર બાળકોનો ઉમેરો થયો છે. પ્રવેશ ઉત્સવમાં બાળકોને school bag, stationery, uniform, lunch box, water bottle અને બૂટ સહિતની ભણતરમાં ઉપયોગી નીવડે તેવી જરૂરી વસ્તુઓ અપાઈ હતી. નોંધનીય છે કે વર્ષ બે હજાર દસથી આસ્થા ફાઉન્ડેશનના ચોવીસ તાલીમબદ્ધ શિક્ષકો મનોદિવ્યાંગ બાળકોની સાર સંભાળ લઈ રહ્યા છે.
અતુલ પુરોહિત સાહેબ. પુરોહિત સાહેબ વિશે થોડીક હજુ મને ઈચ્છા છે, કારણ કે આજે તાળીઓ ઓછી થઈ ગઈ. ખૂબ સપોર્ટ છે. એની મમ્મી માટે ખાસ તાળી થવી જોઈએ.
જય સ્વામિનારાયણ. આ મારો એક જ મેસેજ છે દુનિયામાં કે તમે માણસ થાજો, માણસ બનજો. તમે કઈ.
એક આસ્થાનો ચમત્કાર જોયો મેં. કદાચ ભગવાનની સેવા ન થાય તો ચાલશે, પણ આ પૃથ્વી પરના જીવતા જાગતા ભગવાન છે. એટલે.
પેલા પિક્ચર મને કેવું મોકલેલા પિક્ચર કટ
એક એક નીચે લાવજો. વિજયભાઈ પણ ઉપસ્થિત છે, તેમના માટે પણ ખાસ તાળીઓ થવી જોઈએ.
નમસ્કાર, જય સિયારામ, જય માતાજી. આજે એક એવા મંદિરમાં આવવાનું થયું કે જેનું શિખર નથી, કોઈ ધજા નથી, કોઈ દેવ નથી, પણ એમાં જીવતા જાગતા દેવ બિરાજમાન છે અને એ છે આપણા સમાજના મેન્ટલી રિટાયર્ડ બાળકો કે જેમને અહીંયા જીવનનું ઘડતર કરવામાં આવે છે, અક્ષર જ્ઞાન આપવામાં આવે છે, સંવેદનાનું જ્ઞાન આપવામાં આવે છે, સંગીતનું જ્ઞાન આપવામાં આવે છે. એવી સંસ્થા કે જ્યાં આવીને તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થાય. મારું સદભાગ્ય છે કે આજે આ સંસ્થાનું મને મળવાનો સદભાગ્ય મળ્યું અને સમાજમાં સૌને વિનંતી કે આવી સંસ્થાઓને બને એટલો સપોર્ટ કરજો. અમારા ટ્રસ્ટ તરફથી પણ મેં સપોર્ટ કર્યો છે, એટલે બને એટલા બાળકોને દત્તક લેજો, સંસ્થાનો સંપર્ક કરજો અને ઈશ્વરનો સાક્ષાત્કાર કરજો. જય સિયારામ, જય માતાજી.